વિધાનસભામાં ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને પહેલેથી જ આ સત્રનો માહોલ ગરમ રહ્યો હતો. ત્યારે આજે આખરી દિવસ હતો અને વિધાનસભામાં અલગ અલગ સ્થાનના ધારાસભ્યો તેના સ્થાનના પ્રશ્નો લઈ અને વિધાનસભા રજૂ કરવા પહોંચ્યા હતા. ત્યારે આજે મામલો ગરમાયેલો રહ્યો છે વિધાનસભામાં, કારણ કે ગોપાલ ઈટાલિયા અને કાંતિ અમૃતિયા વચ્ચે તડાફડી બોલી છે અને બંને વચ્ચે મામલો ગરમાઈ ગયો છે. કાંતિ અમૃતિયા ખાલી ક્ષણિકો મુદ્દે ટિપ્પણી કરી રહ્યા હતા, ત્યાં જ ગોપાલ ઈટાલિયા ઉગ્ર થઈ અને વળતો જવાબ આપ્યો છે અને તીખા તેવર બતાવ્યા છે અને વિધાનસભાનો માહોલ ગરમાઈ ચૂક્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. વિધાનસભામાં ચોમાસીય સત્ર ચાલી રહ્યું છે અને છેલ્લો દિવસ છે આજે તેનો. ત્યારે અલગ અલગ સ્થાનેથી ધારાસભ્યો તેમના સ્થાનના વિવિધ પ્રશ્નો લઈ અને વિધાનસભા પહોંચ્યા છે અને તેમનું માનવું છે કે અમે અમારા લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડીએ ને અને તેમના દુઃખ દર્દ તેમ જે વસ્તુઓથી પીડી રહ્યા છે તે પ્રશ્નો સરકાર સુધી પહોંચે. ત્યારે બધા જ સ્તરના ધારાસભ્યો ત્યાં પહોંચ્યા હતા અને કાંતિ અમૃતિયા અને ગોપાલ ઈટાલિયા વચ્ચે આજે તડાફડી બોલી છે. ખાલી એક જ મામલે કાંતિ અમૃતિયા ટિપ્પણી કરી રહ્યા હતા ક્ષણિકો મુદ્દે, ત્યાં જ ગોપાલ ઈટાલિયા તીખા તેવરમાં જોવા મળ્યા છે અને તેમણે વળતો જવાબ આપ્યો છે. મામલો એમ છે કે કાંતિ અમૃતિયા એવું કહી રહ્યા છે કે લોકો ગેરકાયદેસર આવી અને કામ કરી રહ્યા છે અને ક્ષણિકો મુદ્દે ટિપ્પણી કરી રહ્યા હતા, ત્યારે ગોપાલ ઈટાલિયા ઊભા થઈ અને વિરોધ નોંધ્યો છે અને તેમણે એવું કહ્યું છે કે અહીંયાથી પણ કેટલાય આપણા સ્ટુડન્ટ્સો ગેરકાયદેસર રીતે બહાર જાય છે અને કામ કરે છે, ત્યારે સાધારણ મનુષ્ય જ બાર બાર કલાક કામ કરી અને શું કામ ભોગવે? એમને જ કેમ ખાલી આ તકલીફો સહન કરવામાં આવે છે કે એસીમાં બેઠેલા જે લોકો છે, એસીમાં બેઠેલા જે ઓફિસરો છે તેમને ઓવરટાઈમ કેમ નથી કરાવતા? ખાલી ને ખાલી પંદર કલાક નેતાઓની પાછળ ફરે છે ત્યારે તેમને ઓવરટાઈમ કેમ કરવામાં નથી આવતું? ત્યારે કાંતિ અમૃતિયા પણ તીખા તેવરમાં બતાયા છે અને બંનેઓની વચ્ચે તડાફડી બોલી છે. ત્યારે આ મામલો વધારે ગરમાતા રમણ વોરા પણ વચ્ચે પડ્યા હતા અને બંને પક્ષને શાંત કરવામાં આવ્યા હતા અને મામલો ઠારવામાં આવ્યો હતો અને ફરી એકવાર વિધાનસભાનો માહોલ ઠંડો કરવામાં આવ્યો હતો અને ફરીથી પ્રશ્નોત્તરી ચાલુ કરવામાં આવી હતી. હવે પ્રશ્ન એ જ રહ્યો કે જે લોકો બાર બાર કલાક કામ કરે છે અને તેનો સમય ફાળવે છે તેની ઉપર કોઈ હિતના ફેસલા લેવાશે? શું સરકાર તેના હિતમાં બોલશે કે ફરી એકવાર આ જ રીતે વિધાનસભામાં ખાલી તું તું મેં મેં થશે અને એક રણ મેદાન બનશે વિધાનસભા? વિધાનસભા આમ જોવા જઈએ તો લોકોના પ્રશ્નો મૂકવાનો એક સ્થાન છે જ્યાંથી ધારાસભ્યો તેના સ્થાનિક અને તેમના લોકોના પ્રશ્નો સરકાર સુધી પહોંચાડે. પણ જો આવી જ રીતે ખાલી વિધાનસભામાં રાજકીય માહોલ ગરમાશે અને તું તું મેં મેં થશે, હવે સવાલ એ પણ છે કે શું લોકોના પ્રશ્ન દબાશે તો સરકારને તેની જાણ કેવી રીતે થશે? અને આવી જ રીતે જો રાજકીય માહોલ ગરમાતો રહેશે તો તો સામાન્ય લોકો જે તેમના ધારાસભ્યો પાસેથી અપેક્ષા રાખે છે કે અમારા ધારાસભ્યો વિધાનસભા જઈ અને અમારા પ્રશ્નોની રજૂઆત કરશે, તે કેવી રીતે થશે? આવા જ અવનવા વીડિયો સેવા તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navjivan News અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.